તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજથી આપણે છે કોન્સ્ટેબલની જે પરીક્ષાને ધ્યાનમાં રાખીને છે એક નવી સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ, જેમાં આપણે છે વન લાઇનર પ્રશ્નોની સિરીઝ છે આ ચાલુ કરી રહ્યા છીએ, જેમાં આપણે છે અલગ અલગ ટોપિક વાઇઝ વન લાઇનર પ્રશ્ન જોવાના છીએ. તો આ વિડીયોમાં આપણે છે ગુજરાતમાં જે હડપ્પા સભ્યતાના જે અગત્યના પ્રશ્ન બને છે તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. આ ઉપરાંત મિત્રો, આની પીડીએફ તમારે જોતી હોય તો આપણી જે છે ટેલિગ્રામ ચેનલ છે તેમાં તમને છે આની પીડીએફ મળી જશે, ત્યાંથી તમે છે આની પીડીએફ પણ છે બીજા દિવસે વાંચી શકશો. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાતમાં હડપ્પા સભ્યતાના જે પ્રશ્નોની શરૂઆત કરીએ તો પહેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં મળી આવેલ સૌપ્રથમ સાઇટ રંગપુરના સંશોધકનું નામ જણાવો. તો મિત્રો, રંગપુર કોને શોધ્યું છે? તો તેના સંશોધક છે મિત્રો એમ એસ વત્સ અને એસ આર રાવ, બંને છે મિત્રો જે રંગપુર સાઇટ છે શોધી હતી, તો બંને તેના સંશોધક રહેલા છે. ત્યારબાદ મોહેજો જે દડો છે તેના સંશોધકનું નામ જણાવો. તો મોહેજો દડોના સંશોધક મિત્રો છે રખાલદાસ બેનર્જી રહેલા છે. ત્યારબાદ પ્રાચીન કાળમાં છે મિત્રો ભરૂચની આસપાસનો જે વિસ્તાર છે તે કયા નામે ઓળખાતો હતો? તો મિત્રો ત્યાંનો વિસ્તાર છે મિત્રો ભરૂચ આજુબાજુ મિત્રો નર્મદા નદી આવેલી હતી અને તે એરિયાને છે મિત્રો રેવાખંડ તરીકે છે ત્યારે મિત્રો પ્રાચીન કાળમાં તેને ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ પ્રાચીન કાળમાં મિત્રો ખંભાતની આસપાસનો જે વિસ્તાર છે તે કયા નામે ઓળખાતો હતો? તો મિત્રો ખંભાતની આસપાસનો વિસ્તાર છે તેને કુમારિકા ક્ષેત્ર તરીકે છે તે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ પ્રાચીન કાળમાં વડનગરની આસપાસનો જે વિસ્તાર છે તે કયા નામે ઓળખાતો હતો? તો મિત્રો વડનગરની આસપાસના વિસ્તારને હાટકેશ્વર તરીકે છે તે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ પ્રાચીન કાળમાં ગુજરાતનો જે મોઢેરાને આસપાસનો જે વિસ્તાર છે તે કયા નામે ઓળખાતો હતો? તો મિત્રો મોઢેરાની આસપાસનો વિસ્તાર છે તેને ધર્મારણ્ય ક્ષેત્ર તરીકે છે તે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ ગુજરાતમાં આવેલા હડપ્પીય સભ્યતાના બંદરો ક્યાં ક્યાં હતા? તો આમાં જવાબ આવશે લોથલ છે, કુંતાસી છે, સુરકોટડા છે વગેરે મિત્રો છે તે હડપ્પીય સભ્યતાના બંદરો છે તે ગુજરાતમાં છે જોવા મળે છે. ત્યારબાદ હાલમાં જ શોધાયેલું ધોળાવીરા ઉપરાંત હડપ્પીય સભ્યતાનું ત્રિસ્તરીય નગરનું નામ જણાવો. તો આમાં જવાબ આવશે મિત્રો ખીરસરા છે તે ત્રિસ્તરીય જે નગર છે, જે હડપ જે ધોળાવીરા બાદ આ બીજું એવું નગર છે જેમાં ત્રિસ્તરીય નગર રચના છે જોવા મળતી હતી. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો સિંધી લિપિમાં લખાયેલા દસ અક્ષરવાળું સાઇનબોર્ડ ક્યાંથી મળી આવ્યું છે? તો મિત્રો આ બોર્ડ છે તે ધોળાવીરા ખાતેથી મળી આવ્યું છે, જેમાં દસ અક્ષરનું એક સાઇનબોર્ડ મળી આવ્યું છે. આ સાઇનબોર્ડ હજી સુધી મિત્રો ઉકેલાણું નથી. તેની જે લિપિ છે મિત્રો તે હજી સુધી લિપિમાં જે શું લખેલ છે તે હજી છે તેનું મિત્રો છે હજી સુધી માહિતી મળી નથી. અને આ મિત્રો દસ અક્ષરવાળું સાઇનબોર્ડ છે તેને દુનિયાનું સૌથી જૂનું સાઇનબોર્ડ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ હડપ્પીય સભ્યતાનું જે સ્થળ છે દેસલપર, તો દેસલપર છે મિત્રો કઈ નદીના કિનારે આવેલું છે? તો દેસલપર મિત્રો છે મોરાઈ નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ માછલી પકડવાની ગલ, કાંસાની ચપ્પટ, વિંધાણો, બાણફળો વગેરે છે મિત્રો ક્યાંથી મળી આવ્યા હતા? તો મિત્રો આ બધા છે મિત્રો રોજડી ખાતેથી છે આ વસ્તુઓ મળી આવી હતી. ત્યારબાદ હાથીદાંતની જે બનાવટની વસ્તુઓ છે તે ક્યાંથી મળી આવી હતી? તો મિત્રો આ હાથી બનાવટની વસ્તુઓ છે તે લોથલ ખાતેથી છે મળી આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ક્યાંના લોકો અબરખિયા લાલ મૃત પાત્ર વાપરતા અને પાત્રોની સપાટી પર વિવિધ ચિતરામણા કરતા હતા? તો મિત્રો આ લોથલના લોકો છે આ પ્રકારના અબરખિયા લાલ કલરના જે મૃતપત્રો વાપરતા હતા અને એમાં પાત્રોની છે સપાટી ઉપર છે વિવિધ જે ચિતરામણા પણ આ લોથલના લોકો કરતા હતા. ત્યારબાદ ગુજરાતમાં જે પાષાણ યુગની હાજરીની સૌપ્રથમ શોધ છે તે ક્યારે અને કોણે કરી હતી? તો આમાં જવાબ આવશે મિત્રો રોબર્ટ બ્રુસફૂટે કરી હતી અને વિજાપુર વડોદરા ખાતે છે તે આ શોધ છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ આદ્ય ઐતિહાસિક કાળમાં ગુજરાત કયા નામે ઓળખાતું હતું? તો જવાબ આવશે ગુજરાત ત્યારે છે આનર્ત તરીકે છે ઓળખવામાં આવતું હતું ગુજરાતને. ત્યારબાદ ધોળાવીરાને સ્થાનિક લોકો છે કયા નામે ઓળખે છે? તો મિત્રો ત્યાંના સ્થાનિક લોકો ધોળાવીરાને કોટડા તરીકે છે તે ઓળખે છે. ત્યારબાદ ઘોડાના સંદિગ્ધ અવશેષો છે તે ક્યાંથી મળી આવ્યા હતા? તો જવાબ આવશે સુર કોટડા ખાતેથી છે ઘોડાના અવશેષો છે મળી આવ્યા હતા. ત્યારબાદ હડપ્પીયકાલીન સમયના વિવિધ અવશેષો કે જેવા કે કથરોટ, નળાકાર વાસળો, ફૂલદાની વગેરે છે ક્યાંથી મળી આવ્યા હતા? તો જવાબ આવશે શિકારપુર ખાતેથી છે મળી આવ્યા હતા. ત્યારબાદ ગુજરાતમાંથી મળી આવેલા સૌપ્રથમ હડપ્પીય સભ્યતાનું સ્થળનું નામ જણાવો. તો આમાં જવાબ આવશે મિત્રો રંગપુર જવાબ આવશે. મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ છે જે હડપ્પીય સભ્યતાનું સ્થળ મળ્યું હોય તો તે રંગપુર રહેલું છે. ત્યારબાદ ડોકયાર્ડ છે, જોડિયા કબર છે, ચોખાના અવશેષો છે, પથ્થરની જે ઘંટી છે તેના અવશેષો છે વગેરે ક્યાંથી મળી આવ્યા હતા? તો જવાબ આવશે લોથલ ખાતેથી મળી આવ્યા હતા. ત્યારબાદ કચ્છમાં કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? તો મિત્રો, કચ્છના ખદીર બેટમાં મિત્રો છે તે ધોળાવીરા આવેલું છે. ત્યારબાદ કયા હડપ્પીય સ્થળેથી હાથીના અવશેષો મળી આવ્યા છે? તો જવાબ આવશે રોજડી ખાતેથી મિત્રો છે તે આ હાથીના અવશેષો છે મળી આવ્યા હતા. ત્યારબાદ ગુજરાતના કયા સ્થળ ખાતે સિંધુ સંસ્કૃતિના સમયના નિશાનવાળા કે નામવાળા પાટિયા કે બોર્ડ મળી આવ્યા હતા? તો જવાબ આવશે મિત્રો ધોળાવીરા ખાતેથી મળી આવ્યા છે. અને મિત્રો, અગાઉ આપણે પ્રશ્ન જોયો કે દસ અક્ષરવાળું જે સાઇન બોર્ડ મળ્યું હતું ધોળાવીરામાંથી, તે બોર્ડ મિત્રો ભાઈ ધોળાવીરામાંથી મળી આવ્યું હતું. અને આ પણ મિત્રો છે ધોળાવીરામાંથી જ છે. આ નિશાનીવાળા અને નામવાળા પાટિયા પણ છે તે ધોળાવીરામાંથી મળી આવ્યા છે. ત્યારબાદ ગુજરાતમાં સ્થિત ખોદકામ દ્વારા મળી આવેલા વિશ્વનો પૂર્વકાલીન જળ સંરક્ષણ વ્યવસ્થા ક્યાંથી મળી આવેલી હતી? તો મિત્રો, આ જે વિશ્વ જળ સંરક્ષણની જે વ્યવસ્થા છે મિત્રો તે મિત્રો ધોળાવીરામાંથી છે મળી આવી હતી. ત્યારબાદ લોથલનું જે ઉત્ખનન કાર્ય છે તે કોણે કર્યું હતું? તો મિત્રો, આમાં જવાબ આવશે એસ આર રાવ છે, તેમણે છે લોથલનું ઉત્ખનન કાર્ય છે તે કર્યું હતું. ત્યારબાદ ગુજરાતની કઈ હડપ્પીય સાઇટ પરથી યુગ્મ કંકાલ મળી આવ્યા હતા? એટલે કપલમાં જે કંકાલ છે તે મળી આવ્યા હતા. તો આમાં જવાબ આવશે મિત્રો લોથલ ખાતેથી છે આ યુગ્મ કંકાલ છે તે મળી આવેલા હતા. ત્યારબાદ ધોળાવીરાના સંશોધકનું નામ જણાવો. તો ધોળાવીરાની શોધ મિત્રો એસ આર એસ બિસ્ટ દ્વારા છે તેનું સંશોધન કાર્ય છે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સુરકોટડા છે તો તેનું સંશોધન સંશોધકનું નામ જણાવો. તો સુરકોટડાની મિત્રો સંશોધન કાર્ય છે જગતપતિ જોશી દ્વારા છે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી કૃષ્ણએ કઈ નદીના કાંઠે દેહ ત્યાગ કર્યો હતો? તો જવાબ આવશે મિત્રો હિરણ નદીના કાંઠે છે કૃષ્ણએ પોતાનો દેહનો ત્યાગ કર્યો હતો. ત્યારબાદ શ્રી કૃષ્ણએ જે સ્થળે દેહ ત્યાગ કર્યો હતો તો તે સ્થળ છે કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ભાલકા તીર્થ તરીકે છે મિત્રો તે સ્થળ છે હાલમાં ઓળખાય છે. ત્યારબાદ શ્રી કૃષ્ણએ કયા વૃક્ષના નીચે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો? તો જવાબ આવશે પીપળાના વૃક્ષની નીચે છે તેમણે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. ત્યારબાદ કયા ઋષિએ છે અસુરોને હરાવવા પોતાના અસ્થિ છે ઇન્દ્રદેવને છે દાનમાં દીધા હતા અને સાબરમતી કાંઠે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો? તો જવાબ આવશે મિત્રો, તો તે ઋષિ હતા દધીચી ઋષિ હતા, જેમણે છે અસુરોને હરાવવા માટે પોતાના અસ્થિઓ છે તે ઇન્દ્રદેવને છે આપી દીધા હતા અને ઇન્દ્રદેવે છે તેમાંથી વજ્ર બનાવ્યું હતું અને અસુરોને હરાવવા માટે છે આ દધીચી ઋષિ દ્વારા છે પોતાની અસ્થિઓ આપવામાં આવી હતી આપવામાં આવી હતી અને પોતે છે સાબરમતી કાંઠે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. તો મિત્રો, આ હતા હડપ્પીય સભ્યતાના કેટલાક અગત્યના ઘણા બધા પ્રશ્નો. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કેમ કે આવા બીજા પણ વિડીયો આપણે છે કોન્સ્ટેબલ સિરીઝમાં મૂકવાના છે અને આની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. આની ટેલિગ્રામ ચેનલની લિંક આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે આપવામાં આવશે, ત્યાંથી તમે છે જોઈન થઈને ડાઉનલોડ કરી શકશો.